સુરત ડિંડોલી પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલા લૂંટના ગુનામાં આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. હાલ આરોપી રિમાન્ડ હેઠળ છે.
6ઠ્ઠી ડિસેમ્બરે સવારે 4:30એક વાગ્યાના અરસામાં ફરિયાદી વિલિયમ્સ જેમ્સ પઠારે છઠ ગાર્ડન મુખ્ય દરવાજા પાસે પોતાનું મોપેડ લઈને ઘરે જતા હતા. તે વખતે સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર આવેલા બે અજાણ્યા ઇસમોએ ફરિયાદીને ડરાવી ધમકાવી રોકડા રૂપિયા 1450 તથા ડોક્યુમેન્ટ સાથેની બેગની લૂંટ કરી નાસી ગયા હતા. જે ગુનાના આરોપીઓને શોધી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે ખાસ સૂચના આપી હતી, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ચુડાસમા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એ. ચૌહાણે આ લૂંટના ગુનાના આરોપીઓને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ક્વોડના માણસોની અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી કામગીરીમાં જોડાયા હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નિકુંદાન ચેનદાન તથા પોલીસ કોન્સ્ટેબલ યશપાલસિંહ પ્રદ્યુમનસિંહને સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપીઓ એક સુમિત ઉર્ફે શુભમ રવિન્દ્રભાઈ પઠાડે તથા બે વિવેક ઉર્ફે કેવલ ઉર્ફે જરી કમલેશભાઈ સોલંકીને ગુનામાં ઉપયોગમાં લીધેલી મોટરસાયકલ તથા લૂંટ કરેલા રૂપિયા પૈકીના રૂપિયા 520 તથા બેગ, આરસી બુક તથા અંગ ઝડતી માટે મળેલ બે મોબાઈલ ફોન સાથે ગણતરીના કલાકોમાં પકડી ગુના સબબ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.